દિયોદરના હરીપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે શાળાના વિદ્યાર્થીને જાતિ વિરુદ્ધ અપશબ્દો ઉચ્ચાર્યા. વાનગી સ્પર્ધામાં વિદ્યાર્થીએ સંજીવની દૂધનો ઉપયોગ કરતા શિક્ષક રોષે ભરાયો. દિયોદર તાલુકાના હરીપુરા પ્રાથમિક શાળામાં વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાના અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી હતી. જેમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતો આદિત્ય નામના વિદ્યાર્થીએ પણ વાનગી સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સંજીવનીમાંથી દૂધ પાક બનાવ્યો હતો. જ્યારે આ બાબતની જાણ શાળાના શિક્ષકને થતાં શિક્ષક બાબુભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીને જાહેરમાં જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલી વાણી વિલાસ કર્યો હતો. આ બનાવને લઈને વિદ્યાર્થીએ પોતાના ઘરે જઈને પરિવારજનોને વાત કરી હતી, ત્યારે વિદ્યાર્થીના પિતા વિનોદગીરી ગોસ્વામીએ શિક્ષક સાથે વાતચીત કરવા માટે શાળામાં આવ્યા હતા. ત્યારે શાળાના શિક્ષક બાબુભાઈ પટેલે કહ્યું કે તમારાથી જે થાય તે કરી લો. જો કે આ બાબતે વિદ્યાર્થીના વાલી આચાર્ય સમક્ષ રજૂઆત પણ કરી હતી, જેમાં આચાર્યને સમગ્ર ઘટનાથી વાકેફ કર્યા હતા. ત્યારે આચાર્યે કહ્યું કે ખાલી હસવા પૂરતું કીધું હશે, આવું નહીં, આવું કહી વાલીને તગડી મૂક્યા હતા. જોકે સમગ્ર ઘટનાથી ચિંતાચૂર બનેલા વાલીએ અંતે મીડિયાનો સહારો લીધો હતો. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
મારી શાળામાં ગયા શુક્રવારે, આમ તો દર વર્ષે ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હોય છે, એમાં અમે દર વર્ષે વાનગી સ્પર્ધા કરતા હોઈએ છીએ. આ વખતે પણ એક સરસ મજાની વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં તમામ બાળકો મોટાભાગના પોતપોતાના ઘરેથી કાચું સીધું જે કંઈ આઈટમ બનાવવાથી લઈને આવ્યા હતા અને દેશી ચૂલા ઉપર આ સ્પર્ધા થઈ રહી હતી. એ વખતે હું બધા જ જે દેશી ચૂલા ઉપર વાનગી થઈ રહી હતી તેનું નિરીક્ષણ કરતાં કરતાં એક નાના બાળકોની ટુકડી હતી. મારા ખ્યાલથી તે બાળકો ત્રણથી પાંચના હતા અને એ બાળકોને પેલું દૂધ સંજીવની યોજના હેઠળ જે દૂધ આવે છે એની લગભગ એમણે પંદરેક થેલીઓ તોડી અને કડાઈમાં દૂધમાંથી માવો બનાવી રહ્યા હતા. એટલે મેં જોતાં જ છોકરાઓને ઠપકો આપ્યો કે ભાઈ, તમે આ બધા જ બાળકોને એક એક થેલી દૂધ પીવા માટે આવે છે અને તમે પંદર થેલીનું દૂધ એકલા માવો બનાવો છો, તો બાકીના બાળકોની આ જે દૂધ સંજીવની યોજના છે એનો લાભ ન મળે. જો તમારે વાનગી સ્પર્ધામાં ભાગ લેવો જ હોય તો આપણે વસ્તુ ઘરેથી લઈને આવવાની થાય છે, શાળામાંથી જગ્યાનો ઉપયોગ કરવાનો થાય છે, વસ્તુનો કોઈ ઉપયોગ કરવાનો થતો નથી. એટલે આવો ઠપકો મેં છોકરાને આપ્યો. મેં કીધું આપણે બધી જગ્યાએ બધું મફતનું ગોતવાનું ના હોય. તો ખબર નહીં, પણ આ બાળકે ઘરે જઈને કંઈક વાત કરી છે. એટલે બીજા કે ત્રીજા દિવસે વાલી ધુઆ ભુવા થઈને આવ્યા હતા. આની પહેલાં પણ આ વાલી બે વાર શાળામાં આવી ચૂક્યા છે. એક દિવસ મધ્યાહન ભોજનનું ચાલુ હતું, એ વખતે એમના બાળકને સૂચના આપવામાં આવી હતી કે ભાઈ, કોઈએ ખોરાકનો ન બગાડ ના કરવો અને બધાએ જે ખોરાક ખાવો હોય એટલો જ લેવો, અને આ બાળકે ખોરાક એઠો મૂક્યો એટલે સૂચના આપી. એ વખતે પણ આ ભાઈ આવેલા. બીજી વાર જ્યારે ભારત વિકાસ સંકલ્પ યાત્રા હતી એ વખતે કેશાજી સાહેબનો પ્રોગ્રામ હતો. આ વખતે પણ કંઈક આ ભાઈ પ્રશ્નોત્તરી મારે કરવા મારી જોડે આવેલા અને મેં સાહેબને સલાહ સૂચન કરેલું કે સરકારશ્રીનો પ્રોગ્રામ છે, હાલ શાંતિ રાખો અને પછી તમે વાત કરજો. એટલે વારંવાર વર્ષમાં છેલ્લા એક વર્ષથી વારંવાર આ વાલી પોતે સ્કૂલમાં આવે છે અને આવા બધા પ્રકારના પ્રશ્નો કરે છે. પણ તમે જે આ જાતિ વિષયક તમે જે આ જાતિ વિષયક વાત કરો છો તમે જે આ જાતિ વિષયક વાત કરો છો આવી કોઈ જ વાત સ્કૂલમાં ઘટના બની નથી અને કદાચ આવી કોઈ ઘટના અમારા ધ્યાનમાં પણ આવી નથી.
અ, સાહેબ, જાતિ વિરુદ્ધના અંદર બાળકને જે કહેવામાં આવ્યું છે, આ બાબત લઈને શું કહેવા માંગો છો?
પણ તમને કોઈને કદાચ એવું
અ, સાહેબ, વાલી જ્યારે રજૂઆત આપને કરે છે ત્યારે એ વાલી સાથે તમે એવો પણ અ, અપશબ્દોથી ઉચ્ચાર કરે થાય કરી લીધો, આવા શબ્દો વાપરે
હા, વાલી મારી જોડે સીધે સીધા ઓન કેમેરા સાથે આવ્યા હતા. એટલે વાલી પોતે વાલીના રીતથી નહીં પણ જાણે કે કોઈ ગુંડો મવાલી આવતો હોય એ રીતે પોતે બીજા પણ બે ત્રણ વાલીઓને સાથે લઈ અને એ આવે છે, જાણે કે મારા ઉપર હુમલો કરવા આવતો હોય એ રીતે, અને પછી એ પોતે આવી અને સીધો જતો રહે છે. બાકી એ મારી જોડે કોઈ વાત કરતો નથી.
બાળકે શું ખરેખર દૂધ સંજીવનીનો દુરુપયોગ કર્યો હતો સાહેબ?
હા, બાળકે લગભગ પંદરેક થેલીની દૂધ સંજીવની થેલીનો ઉપયોગ કર્યો હતો, જેના ફોટો અને વિડીયો મારી જોડે છે.
શેના માટે ઉપયોગ કર્યો હતો?
એ વાનગી સ્પર્ધામાં ભાગ લેવા માટે.
જાતિ વિરુદ્ધ બોલવામાં આવ્યું છે, આ શું છે ઘટના?
ના કહેવું જોઈએ આવું, ન કહેવું જોઈએ, પણ આજે કહેવરાઈ ગયું છે કદાચ સાહેબ પાસેથી, ન કહેવું ન જોઈએ એમ. ખરેખર જાતિ વિશે ન બોલવું જોઈએ.
કોણ કોણ હતા શિક્ષક અને બાળક કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
બાળક તો ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે.
અને આ બાબતે વાલીએ કોઈ તમને જાણ કરી ખરા?
વાલીએ જાણ કરેલી મને કે આવું સાહેબ બોલેલા. મેં કીધેલું, કીધું ભાઈ એ સાહેબને હું કહી દઈશ.
અને શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
વાનગી સ્પર્ધાનો હતો, વાનગી સ્પર્ધા.
અને શું હતો સમગ્ર મામલો, શું હતો?
મામલામાં તો કોઈ બીજું છે ને સાહેબ, મામલામાં તો કોઈ બીજું છે ને. આ તો ખાલી પેલી આપણે ડેરી તરફથી જે દૂધ આવે છે ને દૂધ સંજીવની પીવા માટે, એનો બાળકે ઉપયોગ કર્યો, વધારે થેલીઓ થોડી વાપરી નાખી. બીજા બાળકોને જે પીવામાં ભાગમાં આવતી હતી એ પણ એમણે ઉપયોગ એમાં કરી નાખ્યો. પેલા બાળકો પીવાથી વંચિત રહી ગયા, એના લીધે આ બધું થયું. ન કે કહેવાની કોઈ જરૂર નથી એમ.
વાલી સાહેબ સ્કૂલની અંદર કહેવાતા હતા, વાલીને અપશબ્દો કાઢીને બોલવામાં વાત.
હવે સાહેબ એ બાજુ વાલી બધા એ બાજુ એ સાહેબના રૂમમાં ગયા તો પહેલાં તો વાલી મારે પાસે આવ્યા હતા, કીધું મને ખ્યાલ નથી ભાઈ, અને હું કંઈ આમાં જાણતો નથી, એટલે મને ખબર નથી કોણે શું કર્યું, કઈ વાનગી બનાવી, એટલે કદાચ સાહેબને તમે મળો. એટલે સાહેબે કીધું છે વાલી સાહેબના રૂમમાં એ બાજુ ગયા હતા.
સાહેબ, શિક્ષકના આવા તોછડાઈ ભર્યા વર્તન સામે આપ શું પગલાં લેશો?
હવે અમે એમને હું મારી રીતે હું એમને સમજાવીશ ને આવું ફરીથી ન બને એ માટે હું એમને માહિતગાર કરીશ.
બાળક સાહેબ બે ત્રણ દિવસથી કે બે ખાતી નથી આવા શબ્દો, એના ઉપર માનસિક અસર પડે છે, શું કહેશો?
માનસિક અસર એ પડે ખરી બાળક ઉપર, પણ એવું તો ન ખાય એવું તો બને ને. બાળક ભૂખ્યું ના રહે, પણ બાળકને કદાચ એવું બધું શીખવાડવામાં આવે ને આવું બધું બોલાવવામાં આવે એટલે એ બાળક તો બોલવાનું.
બાળક
આમ ના ના, એટલે આપણે બાળક જે જોઈને શીખે ને બોલીને શીખે. આપણે જે બોલતા એવું બોલે ને આપણે જે શીખવાડે એવું શીખતું હોય, પણ આમાં કોઈ લોબુ કોઈ છે નહીં એમ.
મારું નામ પટેલ માનસુખભાઈ છે.
મળી હતી શાળા.
અમારી શાળામાં અમે શાળાના દૂધનો માવો બના બનાવતા હતા અને અમે શાળાના દૂધનો માવો બનાવતા હતા. અમારા બાબુભાઈ સાહેબ આવ્યા અને અમને કહે છે કે બાવા હરામનું ગોતે છે ને મફતનું ખાય છે.
જે શુક્રવારે દિયોદરના હરીપુરા ગામની શાળાની અંદર વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ હતો, એની અંદર મારા બાળકે ભાગ લીધેલો હતો. એમાં જે માવો બનાવવાનો કંઈક હતું, એટલે માવો એને જે શાળાની સંજીવની દૂધ આવે એનો બનાવ્યો હતો. એમાં સાહેબને બાબુલાલ સાહેબ ત્યાં જ્યાં બાળક જોડે અને બે ત્રણ બાળકો ભેગા રહીને બનાવ્યો હતો. એટલે સાહેબ ગયા એટલે સાહેબે એમાં મારા બાળકને એવું કીધું કે બાવા મફતનું ખાય છે ને હરમનું ગોતે છે, બરાબર. એટલે મેં સાહેબને એ બાળક રાતે ઘરે આવ્યો, ઘરે હોજના આવ્યો, ઘરે આવ્યો એટલે એણે ખાવા ના ખાધું, રાતે ઊંઘ્યો નહીં. મોડો મેં એને પૂછ્યું, મેં કીધું બેટા કેમ ઊંઘતો નથી? એટલે મને કે રોવા માંડ્યો, મને કે પપ્પા મારે શાળાની અંદર સાહેબે મને આવું કીધું કે કે જે બાવા કે મફતનું ખાય છે ને હરમનું ગોતે છે. એટલે મેં સવારના વહેલો શનિવારના દિવસે હું સાહેબને રજૂઆત કરવા આવ્યો. એટલે મેં આચાર્ય સાહેબ જોડે ગયો. આચાર્ય સાહેબ કે બાબુલાલ સાહેબ, આચાર્ય સાહેબ જોડે મને કોઈ બરોબર વાત ના કરી. મને કે બાબુલાલ સાહેબ જોડે જાઓ. હું બાબુલાલ સાહેબ જોડે ગયો. એટલે મેં સાહેબને વાત કરી, મેં કે સાહેબ તમે મારા બાળકને આવી રીતે કહો અને ચીડાવો એ થોડો કોઈ વ્યાજબી છે. એટલે મને કે તારે જે તોડવો એ તોડી લેજે અને તારે જે થાય એ ઉખાડી લેજે. એટલે હું આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી અને શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા માગું છું કે આ વાતનો મને ન્યાય અલાવે.